પહેલી વોલ્વો બસને સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાળી સહિતના અધિકારીઓએ લીલી ઝંડી બતાવી હતી ઢોલ કાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું તો વોલ્વો બસમાં મહાકુંભ ચે લોકોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો લોકોએ કહ્યું અમે કુંભ જવાની આશા છોડી દીધી હતી પરંતુ સરકારની આ જાહેરાતે અમને ખુશી આપી છે મુસાફરોએ ગરબા રમી ખુશી વ્યક્ત કરી હતી તો આગામી દિવસોમાં તમામ શહેરોમાંથી વધુ બોલવો બસ શરૂ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ સૌ માટે આપણો સૌથી પવિત્ર અને આસ્થાની તૃપ્તિ આપ સૌ લોકો પ્રયાગરાજમાં તમે સૌ લોકો પોતપોતાની આસ્થા નિભાવી શકો તે માટે કરી પરંતુ ત્યાં અનેક દિવસો એવા હોય છે કે જયારે ભીડ ખૂબ હોય છે એટલે મારી આપ સૌને વિનંતી છે કે જે કંઈ પ્રશાસન દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતીનું સંપૂર્ણ રીતે પાલન આપણે લોકોએ કરવું જોઈએ જેથી કોઈ બી પ્રકારની બીજી તકલીફ પડે નહીં રસ્તામાં આવતી જતા બેવદ દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ આવી છે ત્યાં બી ગુજરાત ટુરિઝમનો જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે ને કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે જેનો ડોમ બની રહ્યો છે પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસોથી મળી શકે એવી નથી પરંતુ કોઈ બી તકલીફ હોય તો તમે લોકો ત્યાં જઈ શકો છો ખાસ કરીને જે મંડલો દ્વારા સેવાકીય કેમ્પો છે અને અનેક જગ્યા પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડુબકી છે એ સારી રીતે મારી શકો તેવી આપ સૌને યુ